ઝાલોદ તાલુકાના બંબેલા ગામના ચારે બાળકો જિલ્લા કક્ષાની શાળા રમતમાં ઝળક્યા. આ તારીખ ચોવીસ આઠ બે હજાર પચીસ રવિવારના રોજ સાંજે બપોરે ત્રણ કલાક સુધીમાં ચારે બાળકો ચક્રફેંકમાં નંબર લાવ્યા. ઝાલોદ તાલુકાના બંબેલા ગામના ચાર બાળકો જિલ્લા કક્ષાની ચક્રફેંક સ્પર્ધામાં સુંદર પ્રદર્શન કરી અને ગામનું તેમજ શાળાનું નામ રોશન કર્યું હતું. આદિવાસી સમાજમાંથી આવતા આ બાળકોએ ચક્રફેંક સ્પર્ધામાં જિલ્લા લેવલે ઝળકતા આદિવાસી સમાજ, પરિવાર તેમજ સ્કૂલનું નામ રોશન કર્યું હતું. બંબેલા પ્રાથમિક શાળાની કન્યા મછાર સોનલબેન સુમેશભાઈ અંડર ફોર્ટીનમાં બીજો ક્રમાંક, સરકારી પ્રાથમિક શાળાનો વિદ્યાર્થી ગરાસિયા મનીષ શૈલેષ અંડર ફોર્ટીનમાં પ્રથમ ક્રમાંક, લાછુણ પાયલ દિનેશ અંડર સેવન્ટીનમાં પ્રથમ તેમજ આઈપી મિશનના વિદ્યાર્થી મછાર અજીત રમેશભાઈ અંડર સેવન્ટીનમાં બીજો નંબર લાવી ગામનું રોશન કરેલ નામ રોશન કર્યું હતું. બે કન્યા બે કુમાર, આમ કુલ ચાર બાળકોએ, જેમાં બાળકોએ બીજો અને બે બાળકોએ પ્રથમ નંબર લાવ્યો હતો. પરિવારજનો અને શાળા પરિવાર દ્વારા ચારે બાળકોને રાજ્ય લેવલે નંબર લાવવા શુભેચ્છા પાઠવી હતી. ગામના સરપંચ રેખાબેન લાછુણ, સ્કૂલના શિક્ષકગણ, આચાર્ય તેમજ સ્કૂલ સ્ટાફ અને ચારે બાળકોને અભિનંદન પાઠવ્યા તેમજ બાળકો જિલ્લા લેવલ સુધી સમાજનું તેમજ ગામનું રોશન કર્યું તે બદલ તમામને શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.